નમસ્કાર. આજે આપણે વાત કરીશું એક એવા મહાન વ્યક્તિત્વની જેમણે ભારતીય દર્શનને આખી દુનિયા સામે એક નવા જ અંદાજમાં મૂક્યું. એક એવું નામ જે આજે પણ લાખો લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત છે, સ્વામી વિવેકાનંદ.
તો ચાલો એક સવાલથી જ શરૂઆત કરીએ. શું ક્યારે વિચાર્યું છે કે ભારતમાં દર વર્ષે 12 જાન્યુઆરીએ રાષ્ટ્રીય યુવા દિવસ કેમ ઉજવવામાં આવે છે? આ તારીખ પાછળ એક એવા વ્યક્તિનું જીવન જોડાયેલું છે જેમના વિચારો આજે પણ, કેટલાય વર્ષો પછી પણ યુવાનોને રસ્તો બતાવે છે.
જી હા, એકદમ સાચું. આ દિવસ એટલે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ. એમના ક્રાંતિકારી વિચારો અને જીવનમાંથી પ્રેરણા લઈને જ ભારત સરકારે નક્કી કર્યું કે આ દિવસ દેશના યુવાનોને સમર્પિત કરવામાં આવે.
એમનો જન્મ થયો હતો 12 જાન્યુઆરી 1863ના રોજ કોલકાતામાં. અને બસ, અહીંથી જ એક એવી સફર શરૂ થઈ જેણે ખરેખર ઇતિહાસ બદલી નાખ્યો. તો આ યાત્રા હતી કેવી? કઈ રીતે એક બુદ્ધિશાળી અને જિજ્ઞાસુ યુવક નરેન્દ્ર સ્વામી વિવેકાનંદ બન્યા? ચાલો, એમની આ આધ્યાત્મિક ખોજની સફરને થોડી નજીકથી સમજીએ.
જો, સ્વામી વિવેકાનંદ હંમેશા વિવેકાનંદ નહોતા. એમનું બાળપણનું નામ હતું નરેન્દ્રનાથ દત્ત. એક એવો યુવક જેનું મગજ એકદમ તેજ હતું અને મનમાં હંમેશા સવાલો ઉઠતા રહેતા, ખાસ કરીને ઈશ્વરને લઈને. પણ એમના જીવનમાં સૌથી મોટો વળાંક ત્યારે આવ્યો જ્યારે તેઓ એમના ગુરુ રામકૃષ્ણ પરમહંસને મળ્યા અને એમના જ માર્ગદર્શન હેઠળ નરેન્દ્રની યાત્રા સ્વામી વિવેકાનંદ બનવા તરફ શરૂ થઈ.
કહેવાય છે કે નરેન્દ્રએ આ એક જ સવાલ એ સમયના કેટલાય જ્ઞાનીઓ અને સંતોને પૂછ્યો હતો, પણ કોઈના જવાબથી એમને સંતોષ ન મળ્યો. સંતોષકારક જવાબ મળ્યો તો માત્ર રામકૃષ્ણ પરમહંસ પાસેથી. બસ, આ એક મુલાકાતે નરેન્દ્રના જીવનની દિશા જ બદલી નાખી.
હવે ચાલો આગળ વધીએ અને એમના જીવનની સૌથી ઐતિહાસિક, સૌથી યાદગાર ઘટના પર નજર કરીએ. આ એક ક્ષણ હતી જ્યારે સ્વામી વિવેકાનંદે ભારતના જ્ઞાન અને તત્વજ્ઞાનનો ડંકો આખી દુનિયામાં વગાડ્યો.
વાત છે વર્ષ 1893ની. જગ્યા હતી અમેરિકાનું શિકાગો શહેર. ત્યાં વિશ્વ ધર્મ પરિષદનું આયોજન થયું હતું અને સ્વામી વિવેકાનંદ ત્યાં હિન્દુ ધર્મ અને ભારતનું પ્રતિનિધિત્વ કરવા પહોંચ્યા હતા.
અને પછી જે થયું એણે ઇતિહાસ રચી દીધો. એમના ભાષણની શરૂઆતના ખાલી આટલા જ શબ્દો હતા, "મારા અમેરિકાના ભાઈઓ અને બહેનો." અને બસ, આટલું કહેતાની સાથે જ આખી સભાએ મિનિટો સુધી ઊભા રહીને તાળીઓનો ગડગડાટ કર્યો. વિચાર તો કરો, એ શબ્દોમાં કેટલી આત્મીયતા, કેટલો ભાઈચારો હશે કે ત્યાં હાજર દરેક વ્યક્તિનું દિલ જીતી લીધું.
પણ એ તાળીઓ ખાલી શરૂઆતના શબ્દો માટે નહોતી હો. એમણે પોતાના ભાષણમાં હિન્દુ ધર્મના ઉદાર સિદ્ધાંતો અને વેદાંત દર્શનની એવી રીતે વાત કરી કે દુનિયા દંગ રહી ગઈ. એમણે ધાર્મિક સહિષ્ણુતાનો ખૂબ જ શક્તિશાળી સંદેશ આપ્યો.
એમણે સમજાવ્યું કે ભલે રસ્તા અલગ અલગ હોય, પણ દરેક ધર્મનું અંતિમ લક્ષ્ય તો એક જ, પરમ સત્યને પામવાનું છે. શિકાગોમાં મળેલી આટલી મોટી સફળતા પછી સ્વામી વિવેકાનંદે પોતાના વિચારોને ફક્ત ભાષણો કે પુસ્તકો સુધી સીમિત ન રાખ્યા. ના, એમણે એને જમીન પર ઉતારવા માટે એક નક્કર પગલું ભર્યું. જ્યારે તેઓ ભારત પાછા ફર્યા ત્યારે એમણે 1 મે 1897ના રોજ રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય હતો એમના ગુરુ રામકૃષ્ણ પરમહંસના ઉપદેશોનો પ્રચાર કરવો અને સાથે સાથે માનવતાની સેવા કરવી. અને આ મિશનનો મૂળ મંત્ર હતો, જનસેવા એ જ પ્રભુ સેવા. સ્વામી વિવેકાનંદ એકદમ દ્રઢપણે માનતા હતા કે જો ઈશ્વર દરેક જીવમાં વસેલો છે, તો પછી માણસની સેવા કરવી એ જ ઈશ્વરની સાચી ભક્તિ છે, સાચી પૂજા છે. સ્વામી વિવેકાનંદનું જીવન ભલે લાંબુ નહોતું, પણ એમનો વારસો અને એમનો સંદેશ આજે પણ એટલો જ જીવંત અને પ્રેરણાદાયક છે, અને ખાસ કરીને તો યુવાનો માટે. આ એમનો સૌથી પ્રખ્યાત અને કદાચ સૌથી શક્તિશાળી મંત્ર છે. આ ખાલી શબ્દો નથી, પણ એક આહ્વાન છે. એ આપણને કહે છે કે આળસ છોડો, જાગૃત થાઓ, તમારું લક્ષ્ય નક્કી કરો અને જ્યાં સુધી એ લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી અટક્યા વગર મહેનત કરતા રહો. એમના દરેક ઉપદેશના કેન્દ્રમાં એક વાત હંમેશા રહેતી, આત્મવિશ્વાસ. તેઓ કહેતા કે જે વ્યક્તિ પોતાની જાત પર વિશ્વાસ નથી કરી શકતો તે ઈશ્વર પર પણ વિશ્વાસ ન કરી શકે. અને આ જ આત્મવિશ્વાસ આપણને દરેક જીવમાં ઈશ્વર જોવાની અને એમની સેવા કરવાની પ્રેરણા આપે છે. તમને જાણીને કદાચ આશ્ચર્ય થશે કે માત્ર 39 વર્ષની નાની ઉંમરે 4 જુલાઈ 1902ના રોજ તેમનું નિધન થયું. જીવન ભલે ખૂબ ટૂંકું રહ્યું, પણ આટલા ટૂંકા જીવનમાં એમણે જે કામ કર્યું અને જે વિચારો આપ્યા તે સદીઓ સુધી અમર રહેશે. અને અંતે એક સવાલ જે આપણે સૌએ વિચારવા જેવો છે. આજના આ ભાગદોડવાળા આધુનિક યુગમાં સ્વામી વિવેકાનંદનો આત્મવિશ્વાસ અને નિસ્વાર્થ સેવાનો સંદેશ કેટલો પ્રાસંગિક છે? જ્યારે ચારે બાજુ તણાવ અને અનિશ્ચિતતા છે, ત્યારે શું એમના વિચારો આપણને એક સાચો રસ્તો બતાવી શકે છે? આ જરૂર વિચારજો.